નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Maru Gujarat ચેનલમાં. આજકાલના માતા પિતાએ જરા ચેતવાની જરૂર છે. આપણે ત્યાં એક કહેવત છે કે દીકરો કુંવારો ત્યાં સુધી સુવારો અને બાપ વાલો ક્યાં સુધી, તો કે હાથ પગ હલાવે ને ત્યાં સુધી. તો પાછલી જિંદગી જીવવા માટે હોય એટલું બધું જ છોકરાઓને સોંપી ના દેવું જોઈએ. મારી તો સૌને નમ્ર અપીલ છે. જો કે હું તો ઘણીવાર મારા ખુદના મમ્મી અને બીજા સગા સંબંધીઓને પણ કહેતો જ હોઉં છું કે દીકરાને વહુ ભલે ને રામને સીતા જેવા રહ્યા, પણ તોય હોય એટલું બધું સોંપી ના દેવાય. પાસે કંઈક હશે તો હોંશે હોંશે સેવા ચાકરી કરશે, નહીંતર તો પેલી કહેવત છે ને કે સૈયારી સાસુ ને ઉકરડે મોકાણ, એવું છે. એટલે પોતાના ઘડપણનો વેંત પોતે જ કરી લેવો જોઈએ. હવે વાત કરીએ બીજી કે ડોશીમાનો દાબડો ખવડાવે શીરોને લાડવો. તો આની પાછળની પણ એક ટૂંકી વાત છે, એની વિશે વાત કરીએ કે એક ગામ હતું ને ગામના એક કુટુંબમાં ધનીમા નામના એક વિધવા ડોશી રહેતા. ડોશીને ચાર દીકરાને ચારેય દીકરાને ભર્યા પિયરની વહુ. દીકરા તો ઘણાય સારા, પણ મોટા ઘરની વહુઓ આગળ દીકરાઓનું કંઈ ચાજુ ચાલે નહીં. વિધવા માએ કેવી રીતે પેટે પાટા બાંધી દીકરાને મોટા કર્યા અને કેવડી મહેનતથી આ ઘર, વાડી અને મિલકત મૂડી ભેગું કર્યું એ દીકરાઓ સારી રીતે જાણતા હતા. ડોશી ખૂબ સમજુ અને બુદ્ધિશાળી હતા. દીકરાને વહુઓનો ઘર સંસાર બગડે નહીં માટે વહુઓ સામે કંઈ જ બોલતા નહીં ને ક્યારેય દીકરાઓને વહુઓની ફરિયાદ પણ કરતા નહીં. વહુઓ એકબીજાને હાથ તાળીઓ દે, ડોશીને પાર વગરનું કામ કરાવે અને આખો દિવસ આહાહી કરે અને તોય ડોશીને મેણા બોલતી જાય. પણ પાણી હવે માથા ઉપરથી જતું હતું એટલે ડોશીએ સામે બોલવાનું અને વહુઓને જવાબ દેવાનું શરૂ કર્યું. દીકરા ઘરે આવે કે તરત જ વહુઓ ખોટું ખોટા રોંદડા રોઈ પોતપોતાના પતિને ફરિયાદ કરે. ડોશીના છોકરાઓ પણ વહુઓની વાતોમાં આવી ગયા અને ડોશીથી કંટાળે. એક દિવસ બપોરે ડોશીએ ચારેય વહુઓને વાતો કરતા સાંભળી કે આ ડોશી તો હવે એકેય વટકલું કરતી નથી ને ઉપરથી કેવો પાવર કરે છે. એક કામ ચીંધીએ તો સામા 100 કામ આપણને ચીંધી બતાવે છે. હવે આપણે બધા મળીને એક કામ કરીએ, પોતપોતાના પતિને ચડાવીએ અને ડોશીને ઘરમાંથી કાઢી મૂકીએ. ડોશી તો સાવ નિરાશ થઈ ગઈ, અંદરથી સાવ ભાંગી પડી ને ચોધાર આંસુએ રડવા લાગી ને ભગવાનને કહેવા માંડી કે હે મારા નાથ, આદી દેખાડવા મને હજુ જીવતી રાખે છે. મારા ઘરે કંઈ હતું કે નહોતું, પણ કોઈ દિવસ તારી સામે ફરિયાદ મેં કરી નથી. ચાર ચાર નાના દીકરાઓને મૂકીને મારો ભરથાર જેદી સ્વર્ગે સિધાવ્યો ને તેદી પણ હિંમત કરી દીકરાઓને મેં મોટા કર્યા. કોઈ દી બાપની ઉણપ આવવા દીધી નથી. માલ મિલકત બધું ઊભું કરી ચારેયના ધામધૂમથી લગ્ન પણ કરાવે, બધું દીકરાઓને સોંપી દીધું ને આજે વહુઓ મને ઘરમાંથી કાઢી અને રજડતી કરવાના કાવતરા કરી રહી છે. મનમાં વિચાર કર્યો કે હવે જીવનમાં કોઈ સાર નથી, મોતને વાલું કરી લો. પણ બીજી જ પડે વિચારવા આવ્યો, અરે રે, આત્મહત્યા તો મોટામાં મોટું પાપ. આખી જિંદગી મુશ્કેલીઓ વેઠી ને હવે જાતી જિંદગી આવું પગલું ભરું તો તો મારા જીવતરમાં ધૂળ પડે અને ધણીના નામમાં ધૂળ પડે. ડોશી ઊભી થયા અને પોતાનો જૂનો પટારો ખોલ્યો, જૂની યાદો તાજી કરવા માંડ્યા. એક એક વસ્તુ કાઢતા જાય ને ભૂતકાળને વાગોળતા જાય. વસ્તુ કાઢતા કાઢતા એમની સાસુએ એમને આપેલ એક લોઢાનો નાના તાળાવાળો દાબડો હાથ લાગ્યો. દાબડો આપતા ડોશીની સાસુએ કીધેલું કે વહુ, આપણા ઘરની પરિસ્થિતિ તો તું જાણે છે. મારા બાપાએ ઘણો કરિયાવર કર્યો હતો, પણ દુકાળમાં અને બીજા માંદગીના કારણોમાં બધું વેચવું પડ્યું ને તને આપવા જેવું બીજું કંઈ તો મારી પાસે છે નહીં, પણ આ એક લોઢાનો દાબડો છે જે તને આપું છું. થોડું થોડું આમાં ભેગું કરજે, સમય આવે આ દાબડો ખવડાવશે શીરોને લાડવો. એ વખતે તો ડોશીને સાસુની વાત કંઈ ખાસ સમજાઈ નહોતી, પણ આજે એ શબ્દનો અક્ષરે અક્ષર બરાબર સમજાઈ રહ્યો હતો. ડોશીએ યુક્તિ કરી ગામમાંથી એક વાણોતરને તેડાવ્યો. એ વાણોતર ખૂબ જ ઈમાનદાર અને પ્રામાણિક, એનું નામ પાંચ ગામોમાં પૂછાય. વાણોતર આવ્યો એટલે ડોશી વહુઓનું ધ્યાન જાય એમ વાણોતરને બીજા ઓરડામાં લઈ ગયા અને કહેવા લાગ્યા કે ભાઈ, ગામમાં તમારા સિવાય વિશ્વાસ મુકાય એવું બીજું કોઈ માણસ તો છે નહીં. તમે ભગવાનના માણસ ને સાચો ન્યાય કરવામાં તો તમારું નામ આજુબાજુના પંથકમાં ગાજતું છે, માટે મારે તમને એક કામ સોંપવું છે. હું તો માની મમતાને લીધે ચારેય દીકરા કે વહુઓમાં એકેયને ઓછા કે વધુ આંકતી નથી, પણ મારે તમને આ કામ સોંપવું છે. કહી ડોશીએ દાબડો વાણોતરના હાથમાં મૂક્યો અને કહ્યું કે મારા ચારેય દીકરામાંથી મારી સૌથી સારી ચાકરી કોણ કરે છે અને કયો દીકરોને વહુ ચારેયમાં શ્રેષ્ઠ છે એ તમારે નક્કી કરવાનું છે ને મારા મર્યા પછી આ દાબડો એમને સોંપવાનો, બરાબર? આ કામ માટે હું તમને ખર્ચીના રૂપિયા પણ આપીશ અને આમે આ ઘર, વાડી, મૂડી, મિલકત જેવી તો બીજી 7 મિલકત ભેગી થાય ને એવો આ દાબડામાં ખજાનો છે. હાલો, હું તમારી હાટે આવું ને ચોપડામાં લખાણ કરી આલું. કહી ડોશી વાણોતર સાથે ગયા ને આ બાજુ વહુઓ બારીની તિરાડમાંથી બધું સાંભળીને જોઈ રહી હતી. ચારેય વહુઓની આંખો પહોળી થઈ ગઈ. ચારેય વહુઓ લાલચમાં આવી ગઈ. ડોશી ઘરે આવે એ પહેલાં તો ડોશીની સેવા કરવાની તૈયારીઓ થઈ ગઈ ચાલુ. સાંજ પડી, જેવા ડોશીએ ફળિયામાં પગ મૂક્યો કે મોટી વહુ દોડીને આવી, અરે બા, અરે બા, અમારા ઓરડે આવો, તમારા હાટું લચપચતા લાડવા કર્યા છે. ત્યાં તો બીજા નંબરની વહુ આવી, ના રે ના બા, લાડવામાં શું ખાય, આયા આવો, મેં તો ચોખ્ખા ઘીનો ચણાનો લોટનો શીરો બનાવ્યો છે તમારા માટે. ત્યાં તો ત્રીજી વહુએ ફળિયામાં આવી ડોશીનો હાથ ચાલ્યો, જાઓ જાઓ, તમારે બાને લાપસીને શીરો ખવડાવો છે. બા તે કંઈ એટલા બધાય ગઢા નથી થઈ ગયા અને હજુ તો બાને બધાય દાંત છે અને એ બધું ચાવીએ કે હાલો બા મારે ઓરડે, તમારા હાટું મેથીના ભજીયાનો લોટ પલાળ્યો છે, હાલ જ ગરમા ગરમ ઉતારી દો. ત્યાં તો નાની વહુ આવી, એ ના હો બા, તમારે આમના કોઈના ત્યાં જવાનું નથી, મા ઉપર સૌથી વધારે હક નાના દીકરાનો અને નાની વહુનો હોય. હાલો બા મારા ઘરે, તમને ભાવતા ભોજનિયા તૈયાર કરું. માલપુઆનું રાબડું તો પલાળી રાખ્યું છે ને તમને ભાવતા રીંગણનો ઓળો શેકી રાખ્યો છે, બસ ખાલી વઘારું એટલી વાર છે. ખીચડીએ ચડી રહેવાય છે ને કઢી તો ક્યારની એ પાઠે ખદબદે છે. હાલો ઝટ, હવે તમારે અમારે ઓરડે જ રહેવાનું. ત્યાં તો સાસુને જમવા લઈ જવા અને પોતાના પેઢી રાખવા માટે વહુઓમાં હડાસડી ઉપડી. એટલે ડોશી કે એક ઉપાય કરીએ, મારે તો ચારેય દીકરા સરખા અને ચારેય વહુઓય સરખી. આજે નાનું વહુને ઘેર જમી લો, પછી વારા પરથી તમારા ચારેયના ઘરે એક એક દિવસ જમીશ. બધાએ વાત કબૂલ રાખી અને ડોશીને નિત નિત નવા નવા ભોજન મળવા લાગ્યા. થોડા દિવસ વાણોતરે બધું નિરીક્ષણ કર્યું. આજે જેનો જમાડવાનો વારો હોય એ વહુ રાંધવાનું કરે અને બાકીની ત્રણેય વહુઓ ડોશીને લઈને મંદિર મહાદેવ દર્શન કરવા લઈ જાય. ઘરે આવી ડોશી જમીને વહુઓને સારી શિખામણ આપે અને અનુભવની વાતો કરે. દિવસો જતાં વહુઓ દાબડાની વાત તો સાવ ભૂલી જ ગઈ. ડોશીની સ્નેહભરી વાતોથી વહુઓને ડોશી ઉપર અપાર હેત ઉભરાવા માંડ્યું. ડોશીની સલાહ લીધા વગરનું કોઈ નવું કામ તો શું, પાણી એ ના પીવે એટલા ડોશીની ગણના થવા લાગી. રોજ રાતે ચારેય વહુઓ અને ડોશીઓ પાંચે જણા ભેગા થઈ પ્રભુ ભજન કરે. વહુઓને તો હવે સાસુ વગર ઘડી કંઈ ફાવતું નથી, પણ કહેવાય ને કે સમય જતાં ક્યાં વાર લાગે છે. ડોશી માંદા પડ્યા. દીકરાને વહુઓ ડોશીને ઘડી વાર પણ રેઢા ના મૂકે ને ખૂબ ચાકરી કરે, પણ આજ તો ડોશી પાણી એ પીતા નથી. ચારેય વહુઓ ચોધાર આંસુએ રડી રહી છે. ડોશી મરણવશ થયા ને બોલે કે દીકરીઓ, રડશો નહીં, આ દિવસ માટે તો મેં મારું આખું આયખું કાઢી નાખ્યું. મારી પાછળ કોઈ રોતા નહીં અને થાય તો મારી પાછળ કંઈક દાન પુણ્ય કરજો, હંમેશા સંપીને રહેજો. ને હા, મારી સાસુએ એક દાબડો આપેલો અને બીજા એવા જ બીજા ત્રણ દાબડા બનાવડાવ્યા છે, એ તમને મળી જશે. વહુઓ બોલી, બા, અમારે દાબડો નથી જોતો, અમારે તો અમારી સાસુ જોઈએ છે. તમે જીવનમાં અમને જે શિખામણ આપી છે અને જે રીતભાત શીખવાડી છે એ અમારે મન કુબેરના ભંડારથી એ ઘણી કિંમતી છે. ડોશી બોલ્યા, દીકરીઓ, એ બધી વાત તો સાચી, પણ તોય મારાથી બન્યું એટલું મેં એ દાબડામાં આપ્યું છે અને તમારાથી થાય એટલું તમે એમાં ભેગું કરજો. કોઈ દિવસ જો એકેય વહુને કંઈ કવેણ કહેવાય ગયું હોય ને તો મને માફ કરજો અને સ્વર્ગના દરવાજા સુધી મને માફી આપજો. મારી સાસુએ મને દાબડો આપેલો, જેથી મારો આખો પરિવાર મારા અંતિમ શ્વાસ સુધી મારી સાથે છે, હર્યો ભર્યો અને ભેગો છે, એટલે હું તમને દાબડો આપું છું. તમારા છોકરાની વહુ આવે ત્યારે એ દાબડો તમને કામ લાગશે. મારી આપેલી શિખામણ અને રીતભાતથી ચાલશો તો જીવનની બધી પરિસ્થિતિમાંથી સુખરૂપ પાર ઉતરી જશો. આમ કહીને ડોશીએ વાણોતરને બોલાવ્યો અને દાબડો મોટી વહુના હાથમાં મૂક્યો ને એવા જ બીજા 3 દાબડા બનાવેલા એ બીજી વહુઓને આપ્યા ને ડોશીના શરીરમાંથી પ્રાણ ઉડી ગયા. ચારેય વહુઓ હૈયાફાટ રુદન કરવા લાગી. જાણે સાસુ નહીં પણ પોતાની જન્મ દેનારી જનેતા પરલોક સીધાવી હોય એમ ચોધાર આંસુએ કલ્પાંત કરવા માંડી. આખું ગામ સાસુ વહુઓની આવી લાગણીથી સૌની આંખો છલકાઈ ગઈ. ગામમાં સોપો પડી ગયો. દીકરાઓએ ડોશીની બધી અંતિમ ક્રિયાઓ સારી રીતે પૂરી કરી. ડોશી પાછળ ખૂબ દાન ધર્મ કર્યું. 12 દિવસ પછી મોટા દીકરાએ કહ્યું, અરે જરા જુઓ તો ખરા કે બાએ દાબડામાં શું દીધું છે. મોટી વહુ બોલી કે બાના દાબડામાં કંઈક મરમ હોવો જ જોઈએ, નહીંતર ચારેયને એક જેવા દાબડા આપે નહીં. ચારેય વહુઓ પોતપોતાના દાબડાને લઈ આવી. ખોલીને જુએ તો ખાલી દાબડામાં એક એક કાગળ હતો કે જે ડોશીએ પોતાની વહુઓને સંબોધીને લખ્યો હતો. ડોશીનો કાગળ વાંચતા વાંચતા ચારેય વહુઓની આંખે આંસુડાની હેલી વહેવા માંડી. પહેલાં તો ડોશીએ કાગળમાં વહુઓને ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને પછી વહુઓને યાદ કરાવી કે જે સાસુને તમે મા કરતાંય વિશેષ સાચવી એ સાસુને તમે એક દિવસ ઘર બહાર કાઢવા તૈયાર થયા હતા. વહુઓને એ બપોરનો દિવસ ને દાબડાની બધી જ વાત નજર સમક્ષ આવી. આગળ કાગળ વાંચ્યો, પણ દીકરીઓ મને એનું જરાય દુઃખ નથી હો. તમે ભલે શરૂઆતમાં લાલચમાં આવીને મારી સેવા કરવાનું ચાલુ કર્યું, પણ દિવસ જતાં તમારા હૃદયમાં મારા માટે થયેલ નિસ્વાર્થ લાગણીથી હું જરાય અજાણ નથી. પણ આ બધું શક્ય થયું મારી સાસુના આપેલા અણમોલ દાબડાથી, અને એટલે જ હું તમને પણ આ દાબડો આપું છું. કાલે બપોરે તમારી વહુઓ આવશે, કારમો કળજુગ છે, તમારી વાત સાંભળે ના સાંભળે થાય એટલું એમને સમજાવી સારી શિખામણ આપજો, રીતભાત પ્રેમથી સમજાવજો. પણ હવેનો જમાનો તો પૈસા છે તો બાઈસા છે, બાકી કોઈ દરકાર રાખશે નહીં. મેં ભલે દાબડામાં ખાલી શિખામણ આપી છે, પણ એ તમારા પાછલા જીવનની સાચી મૂડી છે. મેં ભલે કંઈ ભેગું નથી કર્યું, બધું તમને સોંપી દીધું છે, દીકરાઓને સોંપી દીધું, પણ તમારે આ દાબડામાં દર મહિને તમારા માટે ભેગું કરવાનું છે, જેથી પાછલી જિંદગીમાં ઓશિયાળું ના રહેવું પડે. અને મેં જેમ શિખામણનો દાબડો તમને આપ્યો એમ શિખામણ સાથે સાથે થોડી મૂડી ભેગી કરી તમારે તમારો દાબડો તમારી વહુઓને આપવાનો છે ને એમને કહેવાનું છે કે લો આ ડોશીનો દાબડો, ખવડાવશે શીરોને લાડવો. ચારેય વહુઓ રડવા લાગી. બાએ આપણી જિંદગીનો કેટલો વિચાર કર્યો, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણને આવા સાસુ મળે જેને આપણને માવતરને છોડવા તરછોડવાનું પાપ કરતા તો બચાવે, પણ સાથે સાથે આપણા ભવિષ્યનો પણ કેટલો બધો સરસ વિચાર કરતા ગયા. બા ભલે આજે આપણી વચ્ચે નથી, પણ આ દાબડો અને બાની શિખામણ અને એમની વાતો અને આશીર્વાદ હંમેશા આપણી સાથે જ છે, જે આપણને દરેક મુશ્કેલીમાંથી ઉગારશે.
વહુઓ તો ખૂબ ખુશ થઈ અને દર વર્ષે ડોશીની તિથિ આવે એટલે બ્રહ્મ પૂજન કરે અને ભૂલકાઓને પણ જમાડે અને સાંજે ભજન પણ કરાવે. ગામમાંથી કોઈ બોલે કે રામ જાણે ખબર નહીં ડોશીએ દાબડામાં અમને શું આપ્યું છે. ડોશીને જીવતા તો પાણી કહેતા વહુએ દૂધ આપ્યું, પણ મર્યા પછી એ ડોશીને વહુ આટલી યાદ કરે છે. એટલે વહુઓ તરત જવાબ વાળતી કે બાઈ, એ તો ડોશીમાનો દાબડો, રોજ ખવડાવે શીરો ને લાડવો, તમને નહીં સમજાય. તો મિત્રો, આશા છે કે આપ સૌને આજનો આ વિડીયો જરૂરથી ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, ચલો લાઇક નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો અને દરેક માતા પિતા સુધી આ વિડીયો પહોંચે એવી આપ સૌને નમ્ર વિનંતી છે. તો શેર જરૂરથી કરજો અને બેમાંથી કઈ વાત તમને વધારે ગમી એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવતા વિડીયોમાં ફરી મળીશું કોઈ જાણી અજાણી સાંસ્કૃતિક, લોક સાંસ્કૃતિક કે અવનવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.